તો દિલથી દાયરન પહેલા બાપા સીતારામના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હવાર હવારના બધાને અત્યારમાં ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો ને? મજામાં જ રહેવાનું. તો જો આપણે વિડીયોનો શરૂઆત કરી દીધી છે અત્યારથી. અત્યારના વાગી ગયા છે સવારના 8 અને વાતાવરણ કાંઈક અત્યારમાં આવું છે, બહુ આમ જામે એવું વાતાવરણ નથી, થોડું ખારું ઠંડીનો માહોલ જેવો છે. જો અમારે જનકભાઈ સીતારામ કરે છે, ત્યાંથી ભાળી ગયા છે વિડીયો શૂટ કરવી અને ઘરેથી, એટલે ત્યાંથી સીતારામ કરે છે. તો અત્યારમાં આવું કંઈક વાતાવરણ છે, બહુ કાંઈ ઠંડી જેવું થોડુંક વધુ દેખાય છે, બહુ કાંઈ ખાસ વાતાવરણ સારું છે નહીં. તો આપણે અત્યારમાં નાસ્તો પાણી કરી લીધા છીએ અને જઈએ છીએ ઓફિસે સહી કરવા, અને ઓફિસે સહી કરીને પછી જઈશું આપણે આપણા કામે. તો જો 9:45 વાગી ગયા છે અને હજી સુરજ દાદાના દર્શન નથી થયા. તો આજનું વાતાવરણ જો આવું કંઈક છે, આ સુરજ દાદાના દર્શન નથી થયા હજી.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. અને જો આ મારી રીતે રીંગણી છે ઘરની પાછળ, ઘરની પાછળ રીંગણી છે, બે ત્રણ ચાર રીંગણી છે, ત્રણ ચાર ટમેટી છે અને જો મરચી પણ છે, કોથમરી છે. આ બધું મેં ઘરની પાછળ નાખ્યું હતું. તે અત્યારે હું રીંગણા લેવા આવી છું. જો આવા રીંગણા છે અમારા ઘરની પાછળ બે ત્રણ રીંગણી છે ને એમાં. હવ હે અમારે તેજસ્વી આવી છે સંપલ લઈને, સડી પહેરીને એમને આવી હે ને બા આવશે. હવ હે હાલો હવે હાલો, ત્યાં બા આવશે. હાલો હાલો હાલો. હે ત્યાં નહીં, આમ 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 હાલું, તને રીંગણા આપું. હાલ તું લઈ લે, રીંગણા આપું. ત્યાં ઊભી રહી જાઓ, તને રીંગણા આપું. શું છે ઈ? શું છે ઈ? એમ ના, ઈ શું છે? પડી ગયું તું? લઈ લો, હાલો લાવો કોથમ. હે રીંગણા લઈ લે, હાલ.
હાલ હાલ લાવો, હાલો હાલો, હવે આપણે શાક કરવું ને. હાલો તો આ અમારે ઘરની પાછળ ગોબર ગેસ, મારા ઘરે ગોબર ગેસ હતો, આ એની કુંડી છે. હવે ગેસ બગડી ગયો, હવે ગોબર ગેસ નથી આવતો, ખાલી કાંઈ સારો થાય એમ છે નહીં, એટલે બંધ પડ્યો છે. લાવો હાલો, લઈ લે હાલો. અમારા કૃષ્ણ ઓલા આંકડાના ફૂલ હોય ને એના ફટાકડા ફોડે છે. જો તેજસ્વી પણ ફોડે છે. લે શું કરે બેન? ફટાકડો ફોડે. હા, જો આ રીંગણા તો એને મેં કાલે ના પાડી, મેં કીધું પાછળ રીંગણા છે, તમે રીંગણા ન લાવતા. શાકભાજી લેવા ગયા ત્યારે તોય આવા રીંગણા લઈ લેવા. એ રીંગણામાં આ રીંગણામાં કેટલો ફેર છે જો. આ તાજા રીંગણા ના વાસી રીંગણા લઈને આવ્યા, ના પાડી તોય. જો તો રીંગણા, મારા રીંગણા કેવા છે જોઈજો.
એ તો આપણા ઘરના રીંગણા છે.
પણ તમને ના પાડી હતી તોય આવા તળાઈ ગયેલા લઈને આવ્યા.
અમારી બેલા સંસ્થાની લોકનિકેતન સંસ્થાની અંદર 5 દિવસનો કાર્યક્રમ એટલે
58મી શિક્ષણ સજ્જતા સંગોષ્ઠી
નું આયોજન કરેલું છે. તો અમારું જો આયોજન સંસ્થાનું આવી રીતનું છે બધું. જો આવું બધું અમારું આયોજન છે, બધું ફૂલ તૈયારીમાં છે. તો તેજની નીચે આવી રીતે મેં જ્વારા ઉગાડી દીધા છે. આવું છે બધું અમારું સંસ્થાની શોભા. અમારો સંસ્થાનો ધ્યેય એક જ છે, ગોકુળ ઉતારું મારા ગામડે. આપણી સંસ્થા અમારી સંસ્થા. જો આવી રીતે આપણે ભારત દેશનો નકશોનું ગામે કરી નાખ્યું છે. તો જો હવે આવી રીતે અમારી કાર્યક્રમની ફૂલ તૈયારી થઈ ગઈ છે. સાઉન્ડ સિસ્ટમને બધું આવી ગયું છે. તો જુઓ રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ રોંઢો કરવા. અને રોંઢામાં જુઓ આખા રીંગણા અને બટાટાનું શાક છે. અને અમારે તેજસ્વી બેન જુઓ રડે છે.
ચાલો બધા હવે રોંઢો કરવા બેસી ગયા છે.
તારે વેડિયામાં આવવું? વેડિયામાં આવવું તારે?
વિડીયોમાં આવવું છે? જો એ સાઈન ખોટા નાટક કરે. વિડીયોમાં આવું.
આમ જો તને, આમ જો તને બટેટા આપ્યા છો, બટેટા આપ્યા છો.
રહી ગયા ને સાઈન.
હે, ખાવ છે? ભૂખ લાગી ને? હે, હા, લે લાય ફોલ દો, લાય ફોલ.
તારે વિડીયોમાં આવવું છે? નહીં જવું? કેમ? તો આજથી વિડીયોમાં નહીં આવવાને? નહીં? હા, શું બોલા?
હા, રિહાણી રિહાઈ ગઈ? કેમ રિહાઈ ગઈ? ત્યાંથી લઈ ગયા એટલે.
રિહાઈ ગઈ તું? તો હવે આજથી વિડીયોમાં નહીં આવવાને? હે? હાલો ભાઈ, અમારે તેજસ્વી બેનનો આ છેલ્લો વીડિયો, બરોબર ને? હવે નહીં આવીશ? આવીશ?
હા કે નહીં.
નહીં. હાલો ભાઈ, એ ફૂલ રિહાઈ ગયા છે તેજસ્વી બેન. જો અમને બટાટું ખાશે ઈ. જોજો કેમ ખાય.
સાસ આપજો હોય ને સાસ. સાસ આપજો હોય ને.
જોજો જો કેમ.
સાસ દે ને સાસ.
કા?
તીખું લાગ્યું, સાસ દે કે.
તો બે ગયા છે રોંઢો કરવા અને હાલો તેમ બધા રોંઢો કરવા. હા.
હા, આખા રીંગણા શાક ને રોટલા.
હા,
હાલો.
જો આખા રીંગણો ચા. હવે રોંઢો કરી લઈએ.
સવારમાં લઈ આવી હતી પાછળથી તાજા રીંગણા, તમે લાયા હતા વાસી. ના પાડી તોય.
એ તો તે કીધું ને.
હા.
એવી રીતે મેં એલઈડી મૂકી દીધી છે. આ છે સાઉન્ડ સિસ્ટમ. લોક નિકેતન બેલા સંસ્થાનો એક જ ધ્યેય, ગોકુળ ઉતારું મારા ગામડે. તો રેલી સેલ્ફી પોઈન્ટ બેલા. તો આવી રીતે મેં સેલ્ફી લેવા માટેનું આવું આયોજન કર્યું છે. તો અહીંયા બહારથી આવેલા વિદ્યાર્થીઓને બધા સેલ્ફી લે છે. આ છે અમારે સેલ્ફી પોઈન્ટ બેલા. તો જો આજ અમારા ભાણુભાઈ આવ્યા છે અને વાળો કરવા બેસી ગયા છે. નીતા, હું બનાવ્યું નીતા?
ભૂંગળા બટેટા ને ભજીયા ને ભાખરી ને છા ને એવું બધું.
જોવો તો ભજીયા ને ભૂંગળા ને બટાટા ને બધું બનાવ્યું છે, સાન ભાખરી ને બધું. અમારા ભાણુભાઈ આવ્યા છે. કા ભાણુભાઈ? તો હાલો હવે બધા વાળું કરવા બેસી જાય અને તમે બધા હાલો વાળું કરવા.
વાળું કરો.
તો આજનો વીડિયો અમારો કંઈક આવો હતો. તમને કેવો લાગ્યો અમારો વીડિયો? જો અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયાને
લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં
અને સબસ્ક્રાઈબ
ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. માથેથી પડી ગયું.
તો જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયાને નીતા કેમ કોમેન્ટ, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો તમે ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો અમે ઇન્સ્ટાગ્રામ શરૂ કર્યું છે, એમાં મનોરંજનના વિડીયા મૂકીએ છીએ.
હા, હુઈ જાઓ બેટા,
તો ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો અમને ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં અમને લાઈક કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો.
હુઈ જાઓ. હા, મારે તેજસ્વી
અને જો અમારા તેજસ્વી બેન પણ હુઈ ગયા છે.
કા તેજસ્વી હોઈ ગઈ?
હા કે બેન.
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.